ચમ બળુબા ઉતરો ખો?
હા પ્યાય આવરા.
ચમ ઉતરો ખો?
આ થોડીક શરીરમાં તકલીફ હતી, પેલો કફ થઈ ગયા છે.
કપ ચાય?
ઓવે.
તે ચા ઓછો પીવો.
તો આનંદ કપ ના હું લેવા દેવા.
એટલે હું કીધું તમે કપમાં ચાર વેડતા હશો કે મોય?
કપ નહીં, કફ કફ સાતીન કફ થઈ ગયા છે.
હા.
શરદી લીધે.
ઓય, શિયાળો છે પાછો. તેવું કરો.
આ કઢી કરવા મરસો વેણું.
તો અમને તો કદી મેણી આલતા નહીં.
કે હું વેણી ચાણ આલુ, તમારે ખાવો હોય તો લઈ જો, ચાણ ના પાડી હોય તો કદી કોઈ દાડો ના પાડી ખરી તમને?
ના ના, તો વળી પૂછવું પડે, અમાર થોડી શરમ રાખવી પડે ને તમારી.
ના ના, વેણી જો કઢી કરવા જોતા હોય તો. એ આ પેલી મકા થોડાક શીખા છે, બે ચાર ડોકા પેલા પહેલી વાર મર્યા ને.
હા.
એ શીખવા આયા છે, કીધું કોઈ શીખવા ખાવા વાળું આવે તો. અને આ બાદ બધા મોળો છે માપનું.
તે વેણો છો, વેણ્યા લોક મને.
બે હું એવો નરવો નહીં, તમારે ખાવા હોય તો વેણી જો. એ આ પેલી બાદ રેક જબર વળી જશે જો.
ચો જબર વળે 4-5 મરચ સી.
એ તો વેણેલા બે ચાર દાડા મોરે જ વેણ્યા છે.
હા.
પણ આ બાદ થોડા ખારા છે ને આ બાદ થોડા બગડી ગયા છે.
બગડી ગયા છે.
હા, બગાડ આવી ગયો છે.
એટલે કડી કરવાની છે.
કઢી તો હું જબ્બર બનાવું, તમારે ખાવી હોય તો આવી જાજો.
તો મરચા શું કામ વેણું?
એકદમ મસ્ત.
હું બહેણી લઈને આવું હમણાં હોદના.
તેમ કરજો.
હા.
કઢી તો હું જબ્બર બનાવું ખાલી.
તો બાજરી રોટલો હશે કે?
હવે બાજરીનો રોટલો ખરો જ નહીં.
પણ આવો લુકો લુકો હું બાજરી રોટલો ખો.
તાણી.
એના કરતા ચીલનો એમાં ભેળો નાસીને રોટલો બનાવે, ચીમ મજા આવે મોહળીને ખાવાની.
ઈ વાત સાચી હો ભાઈ, ચીલનો રોટલો તો મને જબર ભાવે.
તાણી વેણો કી.
ચીલે વેણી જો, એક કામ કરું. આવજો તાને એમ કરજો કે બહેણી લઈને શું લેવા આબુ છે?
હા હા. તાણી.
રોટલાય મારી બનાવું અને કળીએ મારી બનાવું, ઈ કણ આઈને ખાજો તમે તાર.
આ તે એમ રાખો.
તાણી.
બરાબર છે.
આજના રોટલા મારી કર.
હા, તમારી એ વેણો હડો.
હા. ચીલ થોડોક વેણું કવે.
પણ આ તો શું આવો વેણો કંટો કંટો આવો ના વેણાય.
તાણી. ચો વેણ?
આ પેલો રહ્યો કે એડમ કુણો કુણો મસ્ત છે.
જો બેહાઈયાનું નામ લીધું તારી મિલજો, એ અમાર નહીં બનતું, નહીં મજા આવતી.
ચમ નહીં બનતું બળુબા?
કઈનું અમાર તો તમને ખબર નહીં કઈનું બગડ્યું છે.
એવું છે?
ઓય, એ માણસો બધા રહ્યા ને.
હા.
હાલ કે આ કાઢી ના છે લાસી માણસો.
ના ના, એમ તો બરાબર છે રહ્યા માણસો. તમે શું આવી વાત કરો બળુબા?
એ તો બેહાઈ પાડોશમાં હોય ને તાર ખબર પડે.
હા હા.
અમે ડુંગર દૂરથી તો ડુંગર રડિયામણ જ લાગી.
એટલે તમને અમન છે આ કંટો કંટો ચીલ વેણી તમને હારે રોટલા ખવડાવે એમ?
તાણ. તો કંટો છે આ કુણા કુણા નહીં.
કંટો જ છે કે હવે પેલા વેણો ખબર પડે. હું તો કીધું બળુબા હસી કે ના પહેલાના રોટલા કરો એટલે એવા તેવા નહીં. આ મસલ કુણો કુણો ચીલ વેણી રોટલો બનાવીને ખવડાવું. તમે તારો કંટો કંટો ખવડાવ, મારે નહીં ખાવા. બીવાય મારો છે એમ કહો પેણે વેણતે જાતે.
ના ના, હવે બે એમ તો બીવાતો જ નહીં પાછો.
તો વેણો જો ખબર પડે વેણો.
ઈ વળી શું વહીથી વેણું લ્યો.
હા
ખાલી લઈ ગયો.
વેણજો.
હવે જો.
વેણો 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 વેણો.
ચલ કૂણો કૂણો લઉં.
બળુબા, હું તાનો આવો ગમો જાય.
હા. હારું.
સાની ઢેલી લેતા આવું હંગાઈ.
હારું, લેતા આવજો.
હા.
હા, શું કર્યું હોય ગોદી ગોદીને તો આ ભૂંડરનું કોક કરવું પડશે હવે.
એટલે બાલુબા.
એટલે હું થયું ભાઈ?
એટલે ભૂંડાનું કોક કર્યું એના કરતી પેલા બાલુબાનું કોક કરો કી.
કેમ લે?
તાણી તમારા ખેતરમાં તમે જો તો આટલો બધો ચીલ વેણે હોય છે.
ઓહ, ચીલ વેણ્યો?
તાણી ઓવે કીધું બાલુબા ખેતરમાં શું કેમ વેણો કે વળી કે એનું તો કોઈ ના મારા આગળ જેવી જેવી વાતો કરી તમે જુઓ તો યાર.
હા.
મન તો આમ તમે જો લોહી ઉકળી ગયું. મુકું ના, આવું ના ચાલે, અમાર બાલુબા અંગત આવી અહીંયા ના ચાલે.
એટલે ના ચાલે ત્યાં લેહજો ચી બાથી રહ્યા.
હીરા પેલે ખૂણે વેણી તમે જો ત્યાં આવડો ભારો કર્યો છે.
હા. ઓહ, પેશન નાખવા.
ઓવે તો હું તો કીધું મને તમે જો જેટલું બોલી આમ તાળુજી તાળુજી નાખા ગામમાં બધાને વપરાઈ ગયું છે, બોલો.
ના. હારો, હું જોઉં કરતા.
હા, તમે જો મારે થોડું કોમ છે હો.
ગણત આપણે બે હંગા જઈએ વળી.
ના ના, તમે જાતા હો, આ તો મારે કેવું પડે ને તમને.
સાચી વાત છે, હું આવું હો.
હા હા, આમાં મજા આવશે. જોવું છે સોને સોને.
ચીલ કે રોટલે બનાએંગે, ભેહે કો રોટલે ખિલાએંગે. ઈ કઈ બનાવો ને ભેહો ઓગળ્યો સાપતો રહી જાય.
એ બળુબા, એટલે ચીલ તમારા માટે ઉભો રહેશો હોય કણ.
ચમ હું થયું બાલુજી?
અરે તમે મારે છે, તમે હું લે ચીલ સૂંટો હો?
તે ચો વધારે સૂંટ્યો નહીં કોઈ, તમારો ચીલ લઈ લીધો વધારે. આ ખાલી રોટલા કરાય એવો લીધો છે.
અલ્યા તમે આખો ભારો બધેલો લાગે આ બધું સૂંટી નાખ્યું શેઠુજી.
ચોકણ સૂંટી નાખ્યું? ચો દેખાય છે પારો? ચો દેખાય તમને?
આ તમે મરસમ જોજો, ચેવડો ચેવડો મોટો ચીલ થયો, એથી વાટો કે મામાથી ઉલ્યા લો હો.
પણ આ તો રોટલા કરવા લીધો, થોડો કૂણો જો માર થોડો કાઠો થઈ ગયો, ચીલ વધારે નહીં લીધો. અને આટલું આટલું બધું બોલી કે આવો નહીં, અમાર મરસે તમે કળી કરવા નહીં લેતા હતા, કેટલી વખત લઈ ગયા હો, વાત કરો છો સોને સોને.
એવું છે? હા તો લઈ ગયા તો અમને બહુ ઉતરી મેળો કે પાળી હુલે પાકો હો.
નહીં ભાગતા નહીં તો લ્યો તમારા ચીલ ને બિલ, વાત કરો. ના પાડ્યો હોય તો અમે લઈ જા અમાર મોંથી.
આ તે એટલી બધી રિસર્ચ તો સૂંટો તમારા મોંથી.
આ તે લઈ જા, નહીં વાત કરતો, અમારે ઘણા છે ચીલ.
તાણાવાળી વળજી પડે અમારા ખેતરમાં આવીને. અડવાન નહીં મારા ખેતરમાં તમારે.
મજા આવી કોઈ? ના આવે મજા, એ તો થોડાક લડી આમ આમ ઢીસુમ ઢીસુમ ઉડે ને તો જ મજા આવે. ફેરથી લડાવવાની એક આઈડિયા વાપરું મસ્ત વાળી હો. બાલુબા કેટલા છે? હુઈ ગયા છે. ગાવડી ભારી ચોકડ મેલું. હા હા, અમે આવશે.
બળુબા, વાટવાય મળ્યા મરસા?
હા, તારે કઢી બનાવું, એકદમ જબ્બર જબ્બર કઢી બનાવું, મજા આવી જાય આમ.
એવું છે? અને ચીલ જોઈ ગયો?
મિલજો નોમ ચીલનું તો.
શું થયું તું?
આ તા પેલા
ચિયા પેલા
પાડોશી ચમ ઓવે તે કે અમાર કી ચીલને કી તમે ભારો બધીને લઈ ગયા.
બાલુબા?
એટલે અમારે શું તમારે ચીલને ગળવો છે?
આ બાલુબા સીએ એવા પા.
તો હું તમને નહીં કહેતો કે આ માણસ જ ન કમાશે ઈ રહ્યા.
ના હા ચલો બોલબા, મારે ભૂલ થઈ ગયો ભાઈ આમ તો, નકર ના મેલો તમને અડમ.
તાણે કાયમ તે ઈ રહ્યા કાયમથી આવું કરે, નડતા નડતા જ છે કાયમ.
અલ્યા બળબા, ઈમોની મેં એક વાત ક્યાં ભૂલી ગયો લ્યો, જબરજસ્ત વાત હતી.
હા, તો શું થયું? શું હતું?
બાલુબા રે જેવા કહેવાય તાણી આ તમારે ખેતર રહ્યું, આ મરસા વાળું અને આ એનું અયડા વાળું, બરાબર?
હા, ચમ? હા, હમ, હા, બરોબર.
તે વાળ કના ભાગમાં આવે?
હા,
લેબડા વાળી વાળરી કના ભાગમાં આવે?
વાર તો અમાર ભાગની છે. ચમ?
તો હીરાશીના આટાને હેતરે બોધીને લઈ જો ઘેર.
ઓહો, યાત્રા બધીને લઈ ગયા?
તાણી આવડો ભારો કરીને તમે જો ઉપાડીને જોઈ તો તાચી કીધું ચમ આમ છે, પછી કીધું લા બળુબા કહેતા હું તો.
એ યાત્રા તો હું ચાંદના હંગરી રહ્યો, ખબર છે?
હા
કીધું હમણાં વિવાહ વાચન આવે ને ઉનાળામાં, આપણે હવે વિવાહ વાચન આવી ગઈ છે બરોબર, અને તારી કોઈ આવી ગઈ, મુહૂર્ત આવી જાય, કીધું એ દાડા કોમમાં આવી એટલા માટે હંગરી રહ્યો હતો.
હા હા આઈ
આ ડોહાને હવે કોક કરવું પડશે. હવે એ ડોહો રહ્યો ને એ દવાખાનામાં છે, નકર કાલ નહીં પમદાર બારમું છે, આવી જાજો બારમું ખાવા.
હા બારમો તો મિલતા ના બળુબા,
ઓવે ના મેલું કેમ ના? મારે યાત્રા શેનો લઈ જાય?
તાણી વાત તમારી હતી.
અમારી અમારી વળી શું
બળુબા મિલતા ના હોય.
ના મેલું વળી.
હા
આ બાર ને કાયમનો લોહી પીવે છે, આ તો ના મેલું. લોહી પીજો, જિંદગીથી હેરાન કરતો કરતો આવ્યો છે મને.
એ બળુબા, હું હંગાત તો આવું, પણ બાલુબા પાડી જાય તો એમની કે આ ભેહાઈ કહી દીધું.
હા હા હા, ઓય એમ તો કહે તો ખરા.
તો તમે જો.
સારું જો તમારે નોમ નહીં આલું ભાઈ, તમે કીધું એવું નહીં કહું.
હા મિલતા ના હોય.
ના મેલું.
હા
બાલ્યા કઈ બાલ્યો બારે કર, ઓય બારે પડી રહ્યો, મજે પડી રહ્યો, બારે. શું થયું? તું બહાર આવ પેલો. આમ તારલે શરમ છે, થોડી ઘણી શરમ છે, બુદ્ધો છે, મગજ છે લગી રે.
ચાલ મગજ છે એટલે તારા કદી પાવરફુલ છે વાત કરી.
અલ્યા હાલ કાલી મેં 2 કલાક ચીલના લીધા ને 2 કલાક એનો તું કરજો કરવા ઉડ્યા એટલે તને શરમ આવે લગી રે.
હા, અરે તારા હું હે તે પાછો આવ્યો ઉડીન.
એટલે તને ખબર જ નહીં વાત કરશી. હું કેટલા મહેનતથી એટલા પેલા લેબડાના ડાળા બધા ભેળા કર્યા હતા, કેટલા યાત્રા ભેળા કર્યા, એટલે તને શરમ આવે તું યાત્રા બાંધીને આવતો રહ્યો. લે
અરે હલકા બચા મારો હું તે એમાં મને કોઈ
લઈ જ માતારે પેલો પડ્યો છે. આ આર્યો જ છે.
આ હું કેટલી મહેનતથી બધી બધી મહેનત લ્યા કીધું મારા વિવાહ વાજનમાં કોમમાં આવશે, લઈને આવતો રહે. તને શરમ આવે લગી રે ડોહા.
અલ્યા આ ભારો તો હું લાવ્યો જ નહીં લ્યા.
તું નહીં લાવતો કોણ તારું ભૂત લાવ્યું છે? વાત કરી છે તું જ લાવે છે, બીજું કોણ લાવે?
અલ્યા ખબર નહીં પેલો છોકરો લાવ્યો હતો,
કયો છોકરો? તારો છોકરો લાવ્યો હોય તો તને ના ખબર હોય?
પણ મને નહીં ખબર એટલે તો કઉ છું.
એટલે બધા ઈન ના કહેવાય કે ઈન વાળે ના અડવાની, એ મોણા નહીં હારો, તને ખબર નહીં પડતી? શું લેવા લાવ્યો મારે યાત્રા?
અલ્યા અમારે પેલા એડન વાળે વાત કરો, ઉપર યાત્રા વાત કરો હો.
ના ના, યાત્રા તારે નહીં, મારે જ છે યાત્રા. તું શું લેવા લાવ્યો મારે યાત્રા એમ કે?
અલ્યા હું નહીં લાવ્યા, કીધું ખરા છોકરો કદાચ લાવી દીધો હોય ખબર નહીં.
તે પણ છોકરાને શું લેવા લાવવા દે? છોકરા ના પાડી એટલે એની વાળે ના અડવાનું, ખબર નહીં માણસ નહીં હારો.
હા તો
આ તમે કેમ લડો હો?
આઈ જા લ્યો, શું કામ લડો? આ તુજે યાત્રા તુજે, મારે કેટલી મહેનતથી મેં કાપી કાપીને મેલ્યા છે ને મોડ્યા છે, લઈને આવતા રહ્યા. લ્યો બસ જોવાની વગર મહેનત.
અલ્યા પણ હું કીધું ખરા હું નહીં લાવ્યો.
અલા એ ઝપો કમ.
શું ધપોકી
હવે યાત્રા હારું લડાતું છે વળી.
તાર જો? અલે મફત નહીં આવતા યાત્રા, કેટલી મહેનત લાગે તને ખબર પડે? આમ
આમ પાડોશી હોય તો પાડોશી જોઈને રો. આમ વારના અડધો અડધી ભાગ હશે, આગ નહીં આવતો તમારે.
વારનો અડધો અડધા ભાગ આવે તો એ તો વારને એના વારના એના લઈ લે. વાત કરે છે, આ તો મારા છે.
હા તે વાળનો અડધો પાક આવે અહીંથી લાવ્યો છે છોકરો, વાત કરો હો.
એ બધું મેલો ને અને અડધો અડધો ભાગ કરીને અને ઝપો બધા.
હા તે અડધો લઈ દો, હડો ઉપાડો.
અડધો નહીં, હું તો આખા લઈ જાઉં બોધી મારા છોકરા ભેળા કરે હું.
આ બરા મુદ મુદ કરી હાલ તમે આમ રેજો. આ બે બે લડી લડી મરી જાય નીમો નીમો.
અડધો તો ભાગમાં ના આવી, આ તો મહેનત કરેલા છે કાપવા પડીના માટે.
ના ચમ આવી
અલ્યા લડશો નહીં કહું છું હવે.
લડશો નહીં કે ડોહા, આ છોકરો ના આવ્યો તો તું ના આવત.
એ ભા રાહ દો ખાલી લડ્યા વગર.
એમ તો કોઈ અમારો કોઈ તાકાત છે બહુ, વાત કરો હો.
ખબર છે, જોઈ છે.
એ આલ્યો.
હા રે વધારે લાવ રે મને આલું.
ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો, હરખા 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 ભાગ કરો.
મહેનત નહીં લાગી, મહેનત નહીં લાગી,
અલે આયરા ચમ આમ મરું મરું કરી રહ્યા હો.
મહેનત લાગી લગી રે. કાપે તો કોઈ દાડો વાલે ફલ્લી છે.
એ
અલ્યા છોકરો લાવ્યો છે, વાત કરો નહીં તમે લાયા. આ તો તોય હું અડધા આલું છું,
આ બરોબર, આ તમે લઈ જાઓ, આ તમે લઈ જો લ્યો.
એ તો યાર આમ થોડુંક જોર આલવું પડે શરીરે.
આમ
વાત કરું તો મફત નહીં કપાતા લાકડો.
વાત કરી રહ્યા હો તે.
અમન અમન લડી લડી મરી જાઓ તમે.
મરી ગયા તો જ્યાં
સારું હતું મરી ગયા તો.
પછી પાર આવો તું પેલો મરકી ગમો, અમે તું નોળે છું કાયમ લઈને બેસી ચોસી.
એ બાલબા આ લેજો હવે, આ ઉપાડી હેડજો.
એ તો હા પડે માર તો હમણાં હળગાઈ દે હું.
આ હેડો હીરા જેડજો.
હા હેર છોકરા તું ઘેર જા હવે.
પાડોશી પાડોશી ને રહેતા નહીં આવડતું તમારે?
હા તો રેહા અહીંયા કહી દેજો તાન રોય હમી રીતે. આવી જજો.
એ ઓય
કાકા તમે હોય
ઓય આવજે. તને કેને સોદે મારવાનું કીધું તું
એ બે લડતા હતા, હું ઝપાડવા ગયો વળી.
કે તું શેઠાઈ નહીં કરતો એટલે? અલ્યા ન્યાડ એક તો હવારના વાઈન કજ્જા કરાવું છું બે જણા કે લડતા નહીં અને તમે આવી ગયા શેઠ ગઈ એ તમામ કરે છે એ એટલે દુનિયા પાડે. હા તને કોને કીધું તું કે મને
એ કાકા લડતા જ મારે ઝપાડવા જવું પડે ને.
શું ચપાળા પડીને તને કશું ખબર નહીં પડતી. આ ગામમાં આરે બે ભેળા થઈ જાય ને તો પછી આખા ગામને એક બાજુ મિલી લેવાસી.
હો
એટલે હું છે લડાઈ લડાઈ એક કાતો જો
એ તો સાચી વાત હો કાકા.
તાણી તો તાચું આવવાનું હતું એક.
પણ મને ખબર.
હા યાર, એક તો બળુપા ખેતરમાંથી યાત્રા વેણતા વાળે જાય.
હા,
હવે બાલુભા ઘેર મેલી દીધા, હવે બળુપા જઈને કહી દીધું તું.
પણ મને ખબર કે આ બધા ખેલ તમારા છે.
ત્યાં કુંડીમાં હંતાઈ રહ્યો તો હું તો આમ જોતો તો કીધું લડી શીખ નહીં, પણ આવી ગયા તો. હવે વળી શું કરું? બે લડો ભાઈ. કોક વિચાર, કોક વિચાર ફટાફટ.
એ કાકા, એમ કરશે તો શેઢો અહીંયા ને એનો શેઢો વાઢ્યા આપણે.
હા હા, શેઠો.
હા, આ નોમ પાડશે બળુભાનું.
હા કુકા, એવી રીતે તો નહીં લડવા યાર બે.
હા, તો
પેલા મારા જોડે એક આઈડિયા છે,
શું કરશે?
આઈડિયા છે, હેડ નહીં તો પછી સમજો વાત લે.
હેડો તા. એ કાકા, આપણે પેલી ટ્રેક્ટર રહ્યું એની બાજરી પહેરવા આવવાનું શું કરશે હવે?
હા હા, અલ્યા તારી બાજરી પહેરવાનું તો ભૂલી જા લે. હા
કજે કરે હું જાય આ ક્ષેત્રનું કામ નહીં ઉઠતું.
પૂછે છે લે જે આપણે બાજરી પહેરી દઈએ હોત આવીએ, થોડુંક અંધારું થાય એટલે પછી મજા આવશે.
હાલ હેડો તા. હા, ઓહો, અંધાર મજા આવશે.
લે કુકા, આવું ના ચાલે, ચાલતું છે કોઈ તાણી.
ના ચાલે.
શું ના ચાલે ભાઈ?
અલ્યા બળુપા, તમે જુઓ ને, અમે તો જેવા દોથી કળી ખરી હેડ્યા તે અમે તો ઓમ હેડ્યા જતા ને ઓમ તાચા તે બાલુપા તો તમારો પળો ઉઠાયો કભે અને હેડેલા કાયો કા તમે ચીડી ચીડી જોવા ગયા ત્યાં તો જઈ અને ચાવડી રહોડા મેલી લીધો.
હા હા હા, આ બાલ્યો રે ને ટળતોય નહીં કે કોઈને જીબા રહ્યા નહીં, લોહી પીજો છે.
હા
લે હેડજો તમે ખાલી. આ તો ના મેલું બાલ્યો નહીં કોતો ભૂલ.
અલ્યા બાલુપા પણ ઓયા એટલે મેલવા તો નહીં જો, એલી ફેર તો ફેસલો થઈ જ જાય.
શું છે? હા, ફેસલો તો થઈ જાય, બધો ફેસલો થઈ જાય.
હા તમે જો અમારે પોણી વળ્યું, અમે આવીએ પછી.
હા, પાણી નહીં વાળવું આજ તમે હેડો, પાણી હોય જાતું જો જાવું, બોર મારો છે, તમે ચિંતા કરશો નહીં.
હા ના બળુપા, પોણી ના બગાડ કરાય.
પાણી નહીં બગાડવું, હું બોર બંધ કરી દે, તો ફોન કરી દઉં, બોરે બધું બંધ કરી દે. તમે હેડો જોવા ખાલી. આજ બાલ્યો ચોવો માર ખાય ને તમે મારા હાથે જુઓ. કાલ ગામમાં વસ્તી વાતો કરવી જોવે કે ના બળુભાઈ મારો બરોબર નો.
હા
અને તમે ખાલી મજા લેજો, જેવી મજા લ્યો જમદવ નામ કરી બહુ કરી એટલે તમારે બરોબર ના ભોકા પડવાના, નિકાજી કરવાની, રાજી થવાનું.
હા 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 રાજી થા, પણ બળુપા એને ખબર ના પડી જો ગમે કીધું.
ના ના, કોઈ ના ખબર પડવા દઉં એમ તો.
યો હાલો કુકા, યો હાલો.
લેડો, આ તો ના મેલું બાલ્યાના. આ ટરતો ટળતો નહીં, ટળતો નહીં, લોહી પીહે દો. શિખર શું ખાઈને આવ્યો છે, શું બગાડ્યું છે એનું? બાલ્યા તો જોલ્યા, એ બાલ્યા બાલ્યા લ્યા તો જો, આ ટરસો ટળતો નહીં, મારી જિંદગી બરબાદ કરી નાખી હોય ને તો લોહી પીહે દો છે. શિખર ચો મર્યો? અલ્યા બાલ્યા ચો જો, ચો મર્યો શિખર આર્યો?
શું થયું બળપા?
એટલે તને ખબર નહીં પડતી લે, આવડો મોટો છો, કટાયા જેવડો છો, તને બુદ્ધિ જ નહીં આવતી અમૂર્દી એ.
તમે એટલે તમે કોઈ હવારના જ માર ખાવા ફરી રહ્યા હો લ્યા?
માર ખાવા નહીં ફરી રહ્યો, તને મારવા ફરી રહ્યો છું. તારા માથા પર મોત ભમી રહ્યું મારા હાથે.
આ તો લેકા ભમાઈ નાખતે વાત કરી રહ્યો તે.
તને ખબર નહીં પડી? હવારે તો આપણે બેને ઝઘડો થયો તો તને ખબર નહીં પડતી કે મારા અહીંથી રૂ લઈને આવતો રૂ લ્યા?
એટલે શું છે? એટલે રૂલ આવે હું લ્યા?
ઓવે તારા ઘરમાં પડ્યું છે, મેં ભાળ્યું છે, પેલું પડ્યું છે.
જોઈ આવો તો કામ પડ્યું છે.
અલે આ નહીં પડ્યું, આ ફળો ચોથી આવ્યો ભાઈ.
બોલ પણ માફમાં રહી જજો તમે.
માપમાં નહીં રહે આજ, માપમાં નહીં રહે આ તું નહીં.
હું તું ની વસ્તી રાજી કરશો તમે અત્યારે અંધારાની, મને એવું લાગે છે.
વસ્તી તો અમે રાજી થવાની છે, મારો હાથ ઉપડી જાય તને હમણાં હાલ હોય હવે પટાઈ ગયો લે, તને ખબર નહીં પડતી છે?
મને દઈ ગયા હો તમે.
જોયું ખાલી ચીવી મજા લી, હું તને કીધું તું કે નતું કીધું?
કીધું તું તાણા.
જોવો ખાલી ચીવી મજા લીસી.
જોયું જોયું મેં.
પકડો હવે તાણી. જા.
આ ભાઈ,
ઓય તું ઓય.
આ બાબા,
આ બે ભાઈ શાંતિથી રહેતા હતા. આ તમારા જેવા લ્યા, તમને શરમ આપી જોવા, શરમ આપી જોવા, થોડીક તો શરમ કરો.
પણ શું શરમ કરે અમે તો?
સવારના
ના ના બોલો.
આજ હવારે ના હારે આપણે લડાઈ રહ્યા છે.
ઉવે
કાલે કીધું આવું બધું તમને?
કને કીધું નહીં, તમે મારી કન રોટલા કઈ હેડ્યા ને તરત હું ઈકન ચેડે ચેડે આવતો તો, મારે દોમું વાંકવા જતો હતો.
હા હા હા,
અને એમ તમે ઉભા ઉભા વાતો કરતા હતા કે બળુપા ના નો બેને હવારે લડ્યા છે ને ફેર લડાવા છે. એટલે તમને શરમ આવે, શરમ આવે. મારા ઘેર તમને અસલ બોલે રોટલા ખવડાયા, એકને કીધું તું બે થી બે આયા અને બે ના કળીને બાજરીના રોટલા અને મોય સુકું જી આલ્યું. તા તમને શરમ આવે, થોડીક તો શરમ કરો. હવે મને બોલાતું નહીં.
અમે કશું કર્યું નહીં બળુબા,
પાળ્યા પેણીથી ભળો પાડીને આવતા હું ચેડે ચેડે હતો. લ્યા થોડીક શરમ કરો, થોડીક તો શરમ કરો.
એ ભોળો કઈ મુનત તો લાયો પાડ્યા તા તમને ભોળો લાવતે.
પણ તમે તમારા બાલુબા મારતા હતા.
ઈ તો બધું મારો પ્લેન જ હતો. હું કીધું તું બાલુબાન, ઈથી તમે આવતા હતા ને
લેણા જતો અમારો હીરો.
હા,
ભળો પાડીને મેલ્યો બાલુજી, તમે પેલા ગોમમાં જ્યાં ને તણો એને ભળો મેં દીધો તો હું તમે નતો કહેતો, તમે તો મોનવા નતા દેતા કે ના કરી આવું.
કીધું તું.
આર્યા
એટલે હું તો કીધું આવું તો નહીં કરી કાઢ્યા બે જણા.
જેવી મજા લીધી આપણા ઉપર.
લીધી જ છે તાણ.
ભલે બળુબા, હું નતો બાલુબા. આ મને ખબર નહીં પડતી ના તને.
ના ના, આપણે બેન
હા, આવું કરાય બાપડા બે જણા લડાવાતા હશે નહીં બાલુબા કોઈ.
એટલે તું એ તો એમ ચમ આમ બોલી તું?
આ બધી વાતનું જળ જ છું તું રે. તને ખબર પડતી નહીં, ટરસા વચ્ચે મરી જા, મરી જા. તને શરમ આપી જોવે, શરમ આપી જોવે. બે ભાઈઓનો રાગ તોડાવી છે, તને ખબર નહીં પડતી?
એમ નહીં, પણ અમે વાત તો તમે બપોરે શું કહે છોડો આવા આવો.
ચોકન બપોરે છોડાવવા આવ્યા હતા, બપોરે છોડાવવા નતા આયા તો લડાવવા આયા. ઘણી વાર ખાલી મજા લીધી હશે તમે. એ તો તાણે તને ખબર નહીં હોય.
બળુબા, મને તો કશું ખબર જ નહીં બપોરનું ને એવું.
ઓવે ખબર છે, પેલા મન કહેવા આવે ને પછી કણ મને ખબર વ્યામ હતી કઈ એને ચોથી ખબર પડી કે હું અહીંથી ચીલ લઉં છું લ્યા. હે
હા
હવે બોલ્યા જેવું નહીં અમારે કોઈ.
એ ત્યાંથી બોલો.
બોલે જવું નહીં હવે આજ પછી મારા ઘેર આવતો ના, નકર.
અહીંયા શું બરોબરની.
અને ઉભો રહે, મારા ઘેરે ના આવતો હવે.
ના ના, નહીં આવે હવે અમે.
ઉપર હેડ હવે. હેડ, ઝરપટ ઝરપટ.
ઉભો લે, ઉભો લે.
જોયું બાલુજી?
જોયું જ ન તાણ.
આવા ને આવા હોય ને તો આપણે લડ્યા મરી જઈએ વાયના વાદે.
મરી જ જઈએ તાણ.
લે હડો હવે, માથું ચડ્યું છે બરોબરનું. હવે થોડીક ચા બનાવી દો, પીને હેડું હું તો ઘેર.
હા, રડો.